સર્વે શિવભક્તોને મારા સાદર નમસ્કાર. આજે હું શિવ પુરાણના શતરુદ્ર સંહિતાના અધ્યાય 30 અને 31 વાંચીશ અને આ અધ્યાયમાં ભગવાન શિવના અવધૂતેશ્વર અવતારની કથા અને એના મહિમાનું વર્ણન તથા ભગવાન શિવના ભિક્ષુવર્ય અવતારની કથા તથા રાજકુમાર અને દ્વિજકુમાર પર કૃપા કરવી તેના વિશે વર્ણન કરવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. નંદીશ્વરજી કહે છે, હે સનતકુમાર, હવે તમે પરમેશ્વર શિવના અવધૂતેશ્વર નામના અવતારનું વર્ણન સાંભળો, જેણે ઇન્દ્રના અભિમાનને ચૂર ચૂર કરી દીધું હતું. પહેલાંની વાત છે, ઇન્દ્ર સંપૂર્ણ દેવતાઓ તથા બૃહસ્પતિજીને સાથે લઈને ભગવાન શિવના દર્શન કરવા માટે કૈલાસ પર્વત પર ગયા. એ સમયે બૃહસ્પતિ અને ઇન્દ્રના શુભ આગમનની વાત જાણીને ભગવાન શંકર એ બંનેની પરીક્ષા લેવા માટે અવધૂત બની ગયા. એમના શરીર પર કોઈ વસ્ત્ર ન હતું. તે પ્રજ્વલિત અગ્નિની જેમ તેજસ્વી હોવાને કારણે મહાન ભયંકર જણાતા હતા. એમની આકૃતિ ખૂબ સુંદર જણાતી હતી. તે રસ્તો રોકીને વચમાં ઊભા હતા. બૃહસ્પતિ અને ઇન્દ્રએ શિવ સમીપે જતી વખતે જોયું કે એક અદ્ભુત શરીરધારી પુરુષ રસ્તાની વચમાં ઊભો છે. ઇન્દ્રને પોતાના અધિકાર પર ઘણો ગર્વ હતો, એટલા માટે તે એ ન જાણી શક્યો કે આ સાક્ષાત શંકર છે. એમણે માર્ગમાં ઊભેલા પુરુષને પૂછ્યું, તમે કોણ છો? આ નગ્ન અવધૂત વેશમાં ક્યાંથી આવ્યા છો? તમારું નામ શું છે? બધી વાતો ઠીક ઠીક રીતે બતાવો, વિલંબ ન કરો. ભગવાન શિવ પોતાના સ્થાન પર છે કે આ સમયે ક્યાંક અન્યત્ર ગયા છે? હું દેવતાઓ તથા ગુરુજી સાથે એમના દર્શન કરવા માટે જઈ રહ્યો છું. ઇન્દ્રના વારંવાર પૂછવા પર પણ મહાન કૌતુક કરનારા અહંકારહારી મહાયોગી ત્રિલોકીનાથ શિવ કંઈ જ ન બોલ્યા, ચૂપ જ રહ્યા. ત્યારે પોતાના ઐશ્વર્યનું અભિમાન કરનાર દેવરાજ ઇન્દ્રે ક્રોધમાં આવીને એ જટાધારી પુરુષને ફટકાર્યો અને આ પ્રકારે ઇન્દ્રે કહ્યું, અરે મૂઢ દુર્મતે, તું વારંવાર પૂછવા છતાં પણ ઉત્તર કેમ નથી આપતો? એટલે હું તને વ્રજથી મારું છું. જોઉં છું કે કોણ તારી રક્ષા કરે છે. આવું કહીને એ દિગંબર પુરુષ તરફ ક્રોધપૂર્વક જોઈને એને મારી નાખવા માટે વજ્ર ઉગામ્યું. આ જોઈને ભગવાન શંકરે શીઘ્ર જ એ વજ્રનું સ્તંભન કરી દીધું. એની બાહ અકળાઈ ગઈ, એટલા માટે એ વજ્રનો પ્રહાર ન કરી શક્યો. ત્યારબાદ તે પુરુષ તત્કાળ જ ક્રોધને કારણે તેજથી પ્રજ્વલિત થઈ ગયા, જાણે ઇન્દ્રને સળગાવી ન દેતા હોય. ભુજાઓ સ્તંભિત થઈ જવાને કારણે શચીવલ્લભ ઇન્દ્ર ક્રોધથી સર્પની જેમ સળગવા લાગ્યો, જેનું પરાક્રમ મંત્રના બળથી અવરુદ્ધ થઈ ગયું.
બૃહસ્પતિએ એ પુરુષને પોતાના તેજથી પ્રજ્વલિત થતો જોઈને તત્કાળ જ સમજી લીધું કે આ સાક્ષાત ભગવાન હર છે. પછી તો એ હાથ જોડીને પ્રણામ કરીને એમની સ્તુતિ કરવા લાગ્યા. સ્તુતિ પછી એમણે ઇન્દ્રને એમના ચરણોમાં પાડી દીધા અને કહ્યું, હે દીનાનાથ, હે મહાદેવ, આ ઇન્દ્ર આપના ચરણોમાં પડ્યો છે. આપ એનો અને મારો ઉદ્ધાર કરો. અમારા બંને પર ક્રોધ નહીં, પ્રેમ કરો. હે મહાદેવ, શરણાગત ઇન્દ્રની રક્ષા કરો. આપના લલાટમાંથી પ્રગટેલી આ આગ એમને સળગાવી દેવામાં આવી રહી છે. બૃહસ્પતિની આ વાત સાંભળીને અવધૂત વેશધારી કરુણા સિંધુ શિવે હસતા હસતા કહ્યું, મારા નેત્રથી રોષવશ બહાર નીકળેલ અગ્નિને હું પુનઃ કેવી રીતે ધારણ કરી શકું? શું સાપ પોતાની છોડી દીધેલી કાચળી ફરી ગ્રહણ કરે છે? બૃહસ્પતિ બોલ્યા, હે દેવ, હે ભગવાન, ભક્ત સદાય કૃપાને પાત્ર હોય છે. આપ પોતાનું ભક્તવત્સલ નામને ચરિતાર્થ કરો અને આ ભયંકર તેજને કોઈ અન્યત્ર સ્થળે ફેંકી દો. રુદ્રે કહ્યું, હે દેવગુરુ, હું તમારા ઉપર પ્રસન્ન છું, એટલા માટે ઉત્તમ વરદાન આપું છું. ઇન્દ્રને જીવનદાન દેવાને કારણે આજથી તમારું એક નામ જીવ પણ હશે. મારા લલાટવર્તી નેત્રથી જે આ આગ પ્રગટ થઈ છે એને દેવતા નહીં સહી શકે, તેથી હું એને બહુ દૂર છોડી દઈશ, જેથી આ ઇન્દ્રને પીડા ન આપી શકે. આવું કહીને પોતાના એ તેજ સ્વરૂપ એ અદ્ભુત અગ્નિને હાથમાં લઈને શિવે ક્ષાર સમુદ્રમાં ફેંકી દીધો. ત્યાં ફેંકી દેવાથી શિવનું એ તેજ તત્કાળ એક બાળકના રૂપે પરિણિત થઈ ગયું, જે સિંધુપુત્ર જલંધર નામથી વિખ્યાત થયું. પછી દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શિવે જ અસુરોના સ્વામી જલંધરનો વધ કર્યો હતો. અવધૂત રૂપે આવી સુંદર લીલા કરીને લોક કલ્યાણકારી શંકર ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી બધા દેવતા અત્યંત નિર્ભય અને સુખી થયા. ઇન્દ્ર અને બૃહસ્પતિ પણ એ ભયથી મુક્ત થઈને ઉત્તમ સુખના ભાગી થયા. જેને માટે એમનું આવવું થયું હતું તે ભગવાન શિવના દર્શન પામીને કૃતાર્થ થયા. ઇન્દ્ર અને બૃહસ્પતિ પ્રસન્નતાપૂર્વક પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા. હે સનતકુમાર, આ પ્રકારે મેં તમને પરમેશ્વર શિવના અવધૂતેશ્વર નામના અવતારનું વર્ણન કર્યું છે, જે દુષ્ટોને દંડ અને ભક્તોને પરમ આનંદ પ્રદાન કરનાર છે. આ દિવ્ય આખ્યાન પાપનું નિવારણ કરીને યશ, સ્વર્ગ, ભોગ, મોક્ષ તથા સંપૂર્ણ મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવનારું છે. જે પ્રતિદિન એકાગ્રચિત્ત થઈને એને સાંભળે છે કે સંભળાવે છે તે આ લોકમાં સંપૂર્ણ સુખોનો ઉપભોગ કરીને અંતે શિવગતિને પ્રાપ્ત કરી લે છે. નંદીશ્વરજી કહે છે, હે મુનિશ્રેષ્ઠ, હવે તમે ભગવાન શંભુનો નારી સંદેહ ભંજક ભિક્ષુ અવતારનું વર્ણન સાંભળો, જેને એમણે પોતાના ભક્ત પર દયા કરીને ગ્રહણ કર્યો હતો. વિદર્ભ દેશમાં સત્યરથથી પ્રસિદ્ધ એક રાજા હતા, જે ધર્મમાં તત્પર, સત્યશીલ અને મોટા મોટા શિવભક્તોને પ્રેમ કરનારા હતા.
ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કરતાં કરતાં એમનો ઘણો બધો વખત સુખપૂર્વક વીતી ગયો. તદનંતર કોઈ એક સમયે શાલ્વ દેશના રાજાઓને એ રાજાની રાજધાની પર આક્રમણ કરીને એને ચારે બાજુથી ઘેરી લીધી. બલોન્મત્ત શાલ્વદેશીય ક્ષત્રિયોની સાથે, કે જેમની પાસે બહુ મોટી સેના હતી, રાજા સત્યરથનું બહુ ભયંકર યુદ્ધ થયું. શત્રુઓની સાથે દારૂણ યુદ્ધ કરીને એમની બહુ ભારે સેના નષ્ટ થઈ ગઈ. પછી દૈવયોગથી રાજા પણ શાલ્વોના હાથે માર્યા ગયા. એ નરેશના માર્યા જવાથી મરતા મરતા બચી ગયેલા સૈનિક મંત્રીઓ સહિત ભયથી વિહવળ થઈને ભાગી જવા તૈયાર થયા. હે મુને, એ સમયે વિદર્ભરાજ સત્યરથની મહારાણી શત્રુઓથી ઘેરાયેલા હોવા છતાં પણ કશો પ્રયત્ન કરીને રાતને સમયે પોતાના નગરની બહાર નીકળી ગઈ. તે ગર્ભવતી હતા, તેથી શોકથી સંતપ્ત થઈને ભગવાન શંકરના ચરણારવિંદોનું ચિંતન કરતા તે ધીરે ધીરે પૂર્વ દિશા તરફ બહુ દૂર ચાલ્યા ગયા. સવાર થતાં રાણીને ભગવાન શંકરની દયાથી એક નિર્મળ સરોવર જોવા મળ્યું. એ સમય દરમિયાન તે રાણી એક ઘટાદાર છાયાદાર વૃક્ષ નીચે બેસી ગયા. ભાગ્યવશ એ જ નિર્જન સ્થાનમાં વૃક્ષની નીચે જ રાણીએ ઉત્તમ ગુણોથી યુક્ત શુભ મુહૂર્તમાં એક દિવ્ય બાળકને જન્મ આપ્યો, જે બધા શુભ લક્ષણોથી સંપન્ન હતો. દૈવવશ એ બાળકની જનની મહારાણીને ખૂબ જ તીવ્ર તરસ લાગી, ત્યારે એ પાણી પીવા માટે એ સરોવરમાં ઉતર્યા. એટલામાં જ એક બહુ ભારે મગરે આવીને રાણીને પોતાનો કોળિયો કરી લીધો. પેલો બાળક પેદા થતાની સાથે જ માતા પિતાહીન થઈ ગયો અને ભૂખ તરસથી પીડિત થઈને એ તળાવને કિનારે જોરશોરથી રડવા માંડ્યો. એટલામાં જ એના પર કૃપા કરીને ભગવાન મહેશ્વર ત્યાં આવી ગયા અને એ શિશુની રક્ષા કરવા લાગ્યા. એમની જ પ્રેરણાથી એક બ્રાહ્મણી અકસ્માતે ત્યાં આવી ગઈ. તે વિધવા હતી અને ઘેર ઘેર ભીખ માગીને જીવન નિર્વાહ કરતી હતી અને પોતાના એક વર્ષના બાળકને ખોળામાં લઈને એ તળાવના કિનારે આવી પહોંચી હતી. એણે એક અનાથ શિશુને ત્યાં ક્રંદન કરતા દીઠો. નિર્જન વનમાં એ બાળકને જોઈને બ્રાહ્મણીને બહુ વિસ્મય થયો અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગી, અહો, આ મને આ સમયે મોટા આશ્ચર્યની વાત જણાય છે કે આ નવજાત શિશુ, જેની નાળ પણ હજુ કપાઈ નથી, પૃથ્વી પર પડ્યો છે. પિતા વગેરે કોઈ સહાયક પણ અહીં જણાતા નથી. શું કારણ હશે? ન જાણે કોનો પુત્ર છે. એને જાણનારો અહીં છે પણ નહીં કે જેને આ બાળકના જન્મ વિશે પૂછું. એને જોઈને મારા હૃદયમાં કરુણા ઉત્પન્ન થઈ ગઈ છે. હું આ બાળકને પોતાના ઔરસ પુત્રની જેમ પાલન પોષણ કરવા ચાહું છું, પરંતુ એનું કુળ અને જન્મ આદિનું જ્ઞાન ન હોવાને કારણે એનો સ્પર્શ કરવાનું સાહસ પણ થતું નથી.
બ્રાહ્મણી જ્યારે આ પ્રકારે વિચાર કરી રહી હતી એ સમયે ભક્તવત્સલ ભગવાન શંકરે મોટી કૃપા કરી. મોટી મોટી લીલાઓ કરનારા મહેશ્વર એક સંન્યાસીનું રૂપ ધારણ કરીને સહસા ત્યાં આવી પહોંચ્યા, જ્યાં તે બ્રાહ્મણી સંદેહમાં પડી હતી અને યથાર્થ વાત જાણવા ચાહતી હતી. શ્રેષ્ઠ ભિક્ષુકનું રૂપ ધારણ કરીને આવેલા કરુણાનિધાન શિવે એને હસીને કહ્યું, હે બ્રાહ્મણી, તું તારા ચિત્તમાં સંદેહ અને ખેદને સ્થાન ન આપતી. આ બાળક પરમ પવિત્ર છે. તું એને તારો જ પુત્ર સમજ અને પ્રેમપૂર્વક એનું પાલન કર. બ્રાહ્મણી બોલી, હે પ્રભો, આપ મારા ભાગ્યથી જ અહીં પધાર્યા છો. એમાં સંદેહ નથી કે હું આપની આજ્ઞાથી આ બાળકનું પોતાના પુત્રની જેમ જ પાલન પોષણ કરીશ. તેમ છતાં હું વિશેષ રૂપે એ જાણવા ચાહું છું કે વાસ્તવમાં આ કોણ છે, કોનો પુત્ર છે અને આપ કોણ છો જે આ સમયે અહીં પધાર્યા છો? હે ભિક્ષુવર, મારા મનમાં વારંવાર એ જ વાત આવ્યા કરે છે કે આપ કરુણા સિંધુ શિવ જ છો અને આ બાળક પૂર્વજન્મમાં આપનો ભક્ત રહ્યો છે. કોઈ કર્મદોષથી આ આવી દુરવસ્થામાં પડી ગયો છે. એને ભોગવીને પુનઃ આપની કૃપાથી પરમ કલ્યાણનો ભાગી થશે. હું પણ આપની માયાથી મોહિત થઈને માર્ગ ભૂલીને અહીં આવી ગઈ છું. આપે જ એના પાલનને માટે મને અહીં મોકલી છે. ભિક્ષુ પ્રવર શિવે કહ્યું, હે બ્રાહ્મણી, સાંભળ. આ બાળક શિવભક્ત વિદર્ભરાજ સત્યરથનો પુત્ર છે. સત્યરથનો સાલ્વદેશીય ક્ષત્રિયોએ યુદ્ધમાં મારી નાખ્યા છે. એમની પત્ની અત્યંત વ્યગ્ર થઈને રાતમાં શીઘ્રતાપૂર્વક પોતાના મહેલમાંથી બહાર ભાગી આવ્યા. એમણે અહીં આવીને બાળકને જન્મ આપ્યો. સવારે તે તરસથી પીડિત થઈને સરોવરમાં ઉતરી. એ જ સમયે દૈવવશ એક મગરે આવીને એમને પોતાનો આહાર બનાવી લીધો. બ્રાહ્મણીએ પૂછ્યું, હે ભિક્ષુદેવ, એવું કયું કારણ છે કે આના પિતા રાજા સત્યરથ શ્રેષ્ઠ ભોગોનો ઉપભોગ કરીને વચમાં જ શાલ્વદેશીય શત્રુઓ દ્વારા માર્યા ગયા? કયા કારણે શિશુની માતાને મગર ખાઈ ગયો અને આ શિશુ જન્મથી જ અનાથ અને બંધુહીન થઈ ગયો? એનું શું કારણ છે? મારો પોતાનો પુત્ર પણ અત્યંત દરિદ્ર અને ભિક્ષુક કેમ થયો તથા મારા આ બંને પુત્રોને ભવિષ્યમાં કેવું સુખ પ્રાપ્ત થશે? ભિક્ષુવર્ય શિવે કહ્યું, આ રાજકુમારના પિતા વિદર્ભરાજ પૂર્વજન્મમાં પાંડ્ય દેશના શ્રેષ્ઠ રાજા હતા. એ બધા જ ધર્મોના જ્ઞાતા હતા અને સંપૂર્ણ પૃથ્વીનું ધર્મપૂર્વક પાલન કરતા હતા. એક દિવસ પ્રદોષકાલમાં રાજા ભગવાન શંકરનું પૂજન કરી રહ્યા હતા અને ખૂબ ભક્તિથી ત્રિલોકીનાથ મહાદેવજીની આરાધનામાં સંલગ્ન હતા.
એ જ સમયે નગરમાં બધી બાજુએ બહુ ભારે કોલાહલ મચ્યો. એ ઉત્કટ શબ્દથી રાજાએ વચમાં જ ભગવાન શંકરની પૂજા છોડી દીધી અને નગરમાં ક્ષોભ ફેલાવાની આશંકાથી રાજભવનની બહાર નીકળી ગયા. આ જ સમયે રાજાના મહાબલી મંત્રી શત્રુને પકડીને એમની પાસે આવ્યો ને શત્રુ પાંડ્ય રાજાનો જ સામંત હતો. એને જોઈને રાજાએ ક્રોધપૂર્વક એનું માથું કપાવી નાખ્યું. શિવ પૂજા છોડીને નિયમને સમાપ્ત કર્યા વગર જ રાજાએ રાત્રે ભોજન પણ કરી લીધું. આ રીતે રાજકુમાર પણ પ્રદોષકાળમાં શિવજીની પૂજા કર્યા વિના ભોજન કરીને સૂઈ ગયો. એ જ રાજા બીજા જન્મમાં વિદર્ભરાજ થયો. શિવજીની પૂજામાં વિઘ્ન થવાને કારણે શત્રુઓએ એને સુખભોગ દરમિયાન જ મારી દીધો. પૂર્વજન્મમાં જે એનો પુત્ર હતો એ જ આ જન્મમાં પણ પુત્ર થયો છે. શિવજીની પૂજાનું ઉલ્લંઘન કરવાને કારણે દરિદ્રતાને પ્રાપ્ત થયો છે. એની માતાએ પૂર્વજન્મમાં છળથી પોતાની શોકને મારી નાખી હતી. એ મહાન પાપને કારણે જ તે આ જન્મમાં મગર દ્વારા મરી ગઈ. હે બ્રાહ્મણી, આ તમારો પુત્ર પૂર્વજન્મમાં ઉત્તમ બ્રાહ્મણ હતો. એણે આખું આયખું કેવળ દાન દેવામાં જ વિતાવ્યું છે. યજ્ઞ વગેરે સત્કર્મ કર્યા નથી. એટલા જ માટે એ દરિદ્રતાને પ્રાપ્ત થયો છે. એ દોષનું નિવારણ કરવા માટે હવે તમે ભગવાન શંકરને શરણે જાઓ. આ બંને બાળકો યજ્ઞોપવિત સંસ્કાર પછી ભગવાન શિવની આરાધના કરે. ભગવાન શિવ એમનું કલ્યાણ કરશે. આ રીતે બ્રાહ્મણીને ઉપદેશ આપીને ભિક્ષુનું શરીર ધારણ કરનારા ભક્તવત્સલ શિવે એને પોતાના ઉત્તમ સ્વરૂપના દર્શન કરાવ્યા. એમને સાક્ષાત શિવ જાણીને બ્રાહ્મણ પત્નીએ પ્રણામ કર્યા અને પ્રેમથી ગદગદ વાણી દ્વારા એમની સ્તુતિ કરી. તત્પશ્ચાત ભગવાન શિવ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. એમના ચાલ્યા જવા પછી બ્રાહ્મણી એ બાળકને લઈને પોતાના પુત્રની સાથે પોતાને ઘેર ચાલી ગઈ. એક ચક્ર નામના સુંદર ગામમાં એણે ઘર બનાવી રાખ્યું હતું. તે ઉત્તમ અન્નથી પોતાનો પુત્ર તથા રાજકુમારનું પણ પાલન પોષણ કરવા લાગી. યથા સમયે બ્રાહ્મણીએ બંનેનો યજ્ઞોપવિત સંસ્કાર કરી દીધો. એ બંને શિવજીની પૂજામાં તત્પર રહેતા હતા અને ઘરમાં જ મોટા થયા. શાંડિલ્ય મુનિના ઉપદેશથી નિયમપરાયણ થઈને એ બંને શુભ વ્રત રાખીને પ્રદોષકાળમાં શંકરજીની પૂજા કરતા હતા. એક દિવસ દ્વિજકુમાર રાજકુમારને સાથે લીધા વગર જ નદીમાં સ્નાન કરવા માટે ગયા. ત્યાં એને નિધિથી ભરેલો એક સુંદર કળશ મળી ગયો. આ રીતે ભગવાન શંકરની પૂજા કરતા બંને કુમારોનું એક વર્ષ એ જ ઘરમાં વીતી ગયું. તદનંતર એક દિવસ રાજકુમાર એ બ્રાહ્મણ કુમાર સાથે વનમાં ગયો. ત્યાં અકસ્માત એક ગાંધર્વ કન્યા આવી ગઈ.
એના પિતાએ એ કન્યા રાજકુમારને આપી દીધી. ગંધર્વ કન્યા સાથે વિવાહ કરીને રાજકુમાર નિષ્કંટક રાજ્ય ભોગવવા લાગ્યો. જે બ્રાહ્મણ પત્નીએ પહેલાં પોતાના પુત્રની જેમ જ એનું પાલન પોષણ કર્યું હતું, તે જ એ સમયે રાજમાતા બની અને એ બ્રાહ્મણ કુમાર એનો ભાઈ થયો. રાજાનું નામ ધર્મગુપ્ત હતું. આ રીતે દેવેશ્વર શિવની આરાધના કરીને રાજા ધર્મગુપ્ત પોતાની એ રાણી સાથે વિદર્ભ દેશમાં રાજોચિત સુખ ઉપભોગ કરવા લાગ્યો. આ મેં તમારી સામે શિવના ભિક્ષુવર્ય અવતારનું વર્ણન કર્યું છે, જેમણે રાજા ધર્મગુપ્તને બાલ્યકાળમાં સુખ પ્રદાન કર્યું હતું. આ પવિત્ર આખ્યાન પાપહારી, પરમ પાવન, ચારેય પુરુષાર્થોનું સાધક અને સંપૂર્ણ અભિષ્ટને આપનારું છે. જે પ્રતિદિન એકાગ્રચિત્ત થઈને આને સાંભળે છે કે સંભળાવે છે, તે આ લોકમાં સંપૂર્ણ ભોગોનો ઉપભોગ કરીને અને ભગવાન શિવના ધામમાં જાય છે. તો આ સાથે જ અધ્યાય 29થી 31ને વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.